હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો બધાને? જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને ભાઈ અત્યારના પોરમાં આવી ગયો છે વાડીએ અને પરવીનભાઈની જો જાહેરમાં કાંઈક ખળી કરે છે. અહીંયા શુભોની બેઠા છે અને તડકો નેક્સ્ટ લેવલનો થઈ ગયેલો છે ભાઈ.
મારી વાડી છે.
હા, જો અમારા માલિક છે અહીંના ભાવેશભાઈ. એમના કેટલા કેટલા વીઘા છે? 150.
એટલે ભાઈ
તો પરવીનભાઈ કેટલી છે? 10 વીઘા વાડીના માલિક છે ભાવેશભાઈ.
કેળા ખાવા આવો.
હા, જો અહીંયા આપણે કેળવી છે ને હમણાં જ આવી ઘડીક રહીને. કા શુભમભાઈ ગેમ રમે છે? ક્યાં કર રહે હો બચ્ચો? આમ જો શુભા હું રમી? અહીં જો, અહીંયા જોયેલા. હાય કહી દે.
हाय हाय, इतना सुकून।
એમ નહીં, અહીંયા હમું જોઈને હાય એમ કહી દે. આમ આમ હાથ ઉછા, હાય હેલો ગાઈઝ એમ કહેતો. અય સુભા, સુભાવ.
હાલો હું કરું.
હા,
હેલો ગાઈસ.
અને ગાય શુભમાં છે ને મારો ફોટો પાડ્યો છે, દેખાડું દેખાડ તો ખરો.
જો.
કોમેન્ટ કરજો કેવો પીડો એ, દેખાતો ના હરખો. વાહ શુભા, તું તો ફોટોગ્રાફર બની ગયો. હું હા નો હારો એવો શુભા. તો અહીંયા આમ ક્યાં ફેરવે?
હાલો એક વાર હાલો.
હાલો હજી એક ફોટો પાડ. હાલ પાડ જલ્દી, લે જલ્દી. મારો ને પેલું બે ન પાડ. આડો કેમ પોઝ શીખવાડ્યો પોઝ.
કહી દઉં ચાલુ.
ચાલુ છે, હું ચાલુ. હાલો પાણી પીવા. આમ પર હોયો તો બહોત મીઠા હે પાણી તો. તમારે પીવું? તમને કહો. તો ફેમિલી આપણે આવી ગયા છીએ કેળુમાં. કેવો જોરદારનો સિંહ છે ને આમ જો ગરમી ગજબની થાય છે.
અહીંયા સોરી ઘડ્યું પડ્યું.
વાહ ભાઈ વાહ, ઘડ્યું ને ઘડ્યું હો, પણ
અહીંયા મોટા ને મોટા છે હો પાછા જો.
અવડા ને અવડા કેળા છે.
જો આ તો એ પણ તોડ લેવું છે.
વાહ ભાઈ વાહ, એ તો હજી પાકે નહીં ને કા?
પાકી જાય આવડા લગભગ.
એમ નહીં પકવા તો પડે ને.
આમ તો જો એ
વેલા એ
શાક કરો તોડ લેવા છે.
શાક કરવા મજા આવે કાસું શાક.
એ કાસું કાસું પાકું છે.
ભાંગોને સાખવી તો લુમખા ને લુમખા આવી ગયેલા છે હો ભાઈ. ખાવો એને વી આવજો, અમને પૂછીને આવજો, સોતી જાઓ કેતા નહીં.
એ ભાઈ, આ કાસું મજા નહીં આવે.
ન જાય. બીજું ગોતવું છે પાકેલા કે નહીં હોય.
પાકેલો ન હોય, પાકવા દે જ નહીં ને.
આ હું બધી ટેકા મૂકેલા, જો આવી રીતના ટેકા મૂકેલા તો આપણે લાવો ને ખાવી.
આમ સેવડા જેવું લાગ્યું. ભાવે તો કર. હવ ક્યાં પડ્યો?
હાલો કાસું તો કાસું પણ ખાઈ લેવાનું છે આપણે. કરોળિયા જાળી બાંધી દીધો, બહુ ના જામતી હો, પેટમાં દુખે કાસું ખાઈને તોય મૂકવાનું નથી થતું.
મોટા
તો એમ નહીં, આ માથે પાકે જ નહીં ઓલા આંબાને કેર્યું પડે.
પાછળ ત્યાં તોડી લે.
અહીંથી? હા અહીંથી. અંદાજે એક ઘડીમાં કેટલા કહીશે હે કેળા?
એવા ઘણા છે.
ગણા એમ ન નકર ગણે તો પાછા. એક ડઝન મોકલાવું મારા વાલા.
નહીં.
જો આપ જોઈ શકો છો આ હજી કેળા આવે છે, કેવી રીતના પ્રોસેસ થતી છે જો. ના બાજુ બધે આવી ગયેલા છે અને હવે એમ જ આવી છીએ બહાર, કેમ કે ગરમી થાય છે નેક્સ્ટ લેવલની. અને અહીંયા છે મેળો. તો મિત્રો કેળોમાંથી આવીને હવે આપણે આવી ગયા છીએ આપણી ગાડી ધોવા. અને શુભ આપણી ગાડી ધોવે છે. પ્રેસિંગ માર હરખું પ્રેસિંગ. ઓલા જમરૂખ મૂક્યા જા કે.
આયો હવે.
ફાઇનલી આપણી ગાડી ધોવાઈ ગઈ છે ટોપ મોડલની. તું અહીંયા ક્યાં ઉડાડે ને આ જાવ દે શુભા બસ હો. નહીં નહીં ભાઈ એમ કે અહીંયા નહીં, તારી માથે. ઓય તારી માથે જાવ દે. માર ન પલાળું, લાવ હું નવરાવું. નહીં નહીં ખરકો.
ફૂલ ના જાવ દે, અહીં મૂક ને. હાલો ગાડી ધોવાઈ ગઈ છે ને, હવે આપણે જવાનું છે ઘરે. ચલો ટાટા. ઈ ટાટા ન કહેતી. તો મિત્રો હું છે ને ગયો તો ઘરે, પછી ત્યાંથી હુઈ ગયો તો ત્યાંથી વાડીએ ગયો, પછી ત્યાંથી વાડીએ પાછો હુઈ ગયો. કેમ કે નકરું હુતો જ છું, આજ કાંઈ કામ કર્યું નથી. એટલે હું આવી ગયો છું તળાવે રખડવા, પણ તળાવમાં ક્યાંય પાણી દેખાતું નથી, હાવ કોરું પડ્યું છે. હું માર ભાઈ દેવો, આ દેવો,
હા, હું દેવો પોતે દેવો.
હા દેવો નથી જેવો તેવો.
હા,
આમ જો ચોમાસું હોય ને તારે આખું ભરેલું હોય, અત્યારે હાવ ખાલી ખમ પીડ્યું છે. એમ છે ને પાણીથી ઠેકડો મારતા, ત્યાંથી ઠેકડો મારીને જો અહીંયા ઠેઠ જાતા. એટલે અત્યારે કોરું છે ને, અત્યારે એમ ગામમાં ગયા હતા, ગામમાંથી નાસ્તો લાવ્યા છીએ. હાલો તમારે નાસ્તો કરવો હોય તો હાલો. નાસ્તામાં છે સમોસું, સિંગ, બીજું સમોસું ને ત્રીજું સમોસું.
उनके पास है चटनी, क्या बोलते हैं, ચટણી ચટણી ચટણી.
એ ચટણી ક્યાં બોલતી પબ્લિક. ફાઇનલી ફેમિલી તમારો ભાઈ પૂજ્યો છે
तुमसे ना हो पाएगा।
ઊંડવો
ઊંડવામાં. અને જો આ મકાન છે ને, અહીંયા આપણે છે ને પાર્ટી કરવાની છે આજ રાતમાં. હજી હું દેવો બે નવરા હતા તો એમ બે વી આવ્યા છે, હજી બીજા બધા બાકી છે. આ સુરાભાઈ આવે છે અને ભાવેશભાઈની અહીંયા જે કામ કરે છે, અહીંયા પાર્ટીનો સામાન આવી ગયેલો છે, તો હજી લોકો આવ્યા નથી.
આવું છે કામ ક્યાં કરવું?
ખાવું છે એ વાત તમારી 100% છે, એ વાત મને ગમી.
આ બસ તમે પરાયા ભેગા કરાવે હો. મેં કીધું ઓલા આવીને બાંધવા મળશે. મેં કીધું તમે શું કીધું?
5 બળતણ નાખેલા છે ખાલી.
અરે ઓલા પર કાંઈ
દાળી લીંબુ પહેરે.
તે વ્યવસ્થા મજબૂત છે ને કાંઈ.
અહીંયા ક્યાં ઓલા પણ
હા, વિજન ફોન કરો ને લા.
હાલો હમણાં બધા આવે એટલે મળાવું બધાને. આજ ફાઇનલી ગાઈસ અહીંયા આપણી પાર્ટી થાય છે. હજી દાળ સડે છે. વિજય વિજય આમ જો આવી જા,
તો કોનાથી બહાર
એટલા ટીપા તો ટીપતો ન.
આમ જો ઠોક્યા.
એટલે મોળ વાદળામાં કાકરા છે. કોથમરી.
8 જણા થઈ ગયા છે હો.
હા એ હે કોથમરી વાલા.
8 જણા.
આ છે અમારા ભાણુભાઈ.
વિપુલભાઈ
આ રસોઈયા, પછી આ રસોઈયા, આ રસોઈયા, 3 રસોઈયા છે.
ક્યાં
આ લાઇટ પકડવા વાળો છે
અને બે લાકડા લાકડા ઉમેરવા.
અમારો વાળો અહીંયા.
અને આ કોથમરી વાળો.
હા,
અને પાછા આમાં બધા હોય, એમાં હુવા વાળા હોય, આવડા હુવા વાળા.
આઈ એમ હુવા વાળા.
થઈ લે તો હું કાઢી લીધી લાગે.
હા, ફૂઈ ગઈ તો એનું પૂરું.
હાલો આપણે દાળ ને સાસ આવી ગઈ છે.
હા,
હવે પાછા થાળી ન આવવા દેતા હો કોઈ.
એમ થોડું હાલે, હજી તમારે લેવાની છે કા ભૌતિક?
ભૌતિક.
હા ભાઈ, હા
હા.
એ હે આપના ગગલા. ફાઇનલી ફેમિલી આપણી પાર્ટી પૂરી થઈ ગઈ છે ને આપણો લોગ અહીંયા એન્ડ કરવાનો છે. અને આપણે જો આ વાડીથી લોગ ચાલુ કર્યો છે ને આ વાડીએ લોગ પૂરો કરવાનો છે ને બધા ભાઈઓ હતા, બહુ મજા આવી ગઈ. અને તો લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. લોગ તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો. ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વ્લોગમાં. કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પાછા. Tata, bye bye.